સૌથી અગ્રેસર એવા વડોદરા શહેરમાં વડોદરા મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે પીવાનું ચોખ્ખું પાણી અને પૂરતા પ્રેશરમાં પાણી આપવામાં નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારના તાંદલજા વિસ્તારમાં મદીના પાર્ક સોસાયટી આવેલી છે, જ્યાં છેલ્લા એકથી દોઢ મહિનાથી અહીંના જે સ્થાનિકો છે તે સ્થાનિકો છ મહિનાથી આશરે છ મહિનાથી અહીંના જે સ્થાનિકો છે તે પીવાના પાણીથી વંચિત છે. એટલે અહીંયા ટેન્કરનો સહારો લઈને લઈને આજે પાણી ભરવા પર અને ટેન્કરનું પાણી પીવા પર મજબૂર બન્યા છે. હાલાકી અહીંયાથી મસમોટા જે વેરા છે તે વેરા પાલિકા દ્વારા વસૂલ કરવામાં આવે છે, પણ તેઓની સમસ્યાનું સમાધાન આવતું નથી અને વારંવાર વોર્ડમાં રજૂઆત કરવામાં આવે છે, ફોન કરીને ટેલિફોનિક પણ જાણ કરવામાં આવે છે, તેમ છતાં પણ અહીંના જે સ્થાનિકો છે તેઓની સમસ્યાનું સમાધાન નથી આવતું. ત્યારે હવે તેઓએ આખરે મીડિયાનો સહારો લીધો છે અને આપણે અહીંના જે સ્થાનિકો છે તેઓથી વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું. આપ જોઈ શકો છો કે આ રહેણાંક વિસ્તાર છે અને આ રહેણાંક વિસ્તારમાં ત્રણ જગ્યા પર ખોદકામ કરવામાં આવ્યું છે અને બાજુમાં અહીંયા નાના નાના જે બાળકો છે તેઓ પણ રમતા હોય છે અને જો કોઈ અનિચ્છનીય બનાવ બનશે, કોઈ બાળક આ જે ખોદકામ કરવામાં આવેલ ખાડામાં પડી જશે અને તેનું મોત નીપજશે, ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર જાગશે તેમ લાગી રહ્યું છે. હવે આપણે જે સ્થાનિકો છે સ્થાનિકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે સ્થાનિકોનું શું કહેવું છે, કેટલા દિવસો તેઓની સમસ્યા છે અને કયા પ્રકારની અગવડતા પડી રહી છે. જી માસી, કેટલા કેટલા ટાઈમથી પાણી નથી આવતું?
છ મહિનાથી ગંદુ પાણી આવી રહેલું છે. અમે વારંવાર રિક્વેસ્ટ કરતા નગરપાલિકાવાળા કોઈ આ બાજુ આવતું નથી. આ ખાડા ખોદીને મૂકેલા છે, દોઢ મહિનો છો. બાળકો અમારા નાના નાના લઈને ઊભેલી છે. જ્યારે બાળક અંદર પડી જશે અને મરી જશે ત્યારે એની જવાબદારી કોણ લેશે? છેલ્લે પછી અમે નગરપાલિકા પર કેસ કરીશું અમે.
અચ્છા, કયો વિસ્તાર છે આમ અને શું પાણી પાણીની કુલર તમે મંગાવો છો કે આ ટેન્કર?
મદીના પાર્ક. કુલર કુલર મંગાવે, ટેન્કર બી આવે છે.
અચ્છા, છ મહિનાથી પાણી પ્રોબ્લેમ,
છ મહિનાના.
છ મહિનાથી પાણીની જે સમસ્યા છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે અને આપણી સાથે અન્ય જે મહિલાઓ છે તેઓ સાથે વાત કરીશું. બેન, શું કહેશો, પાણીની અગવડતા પડી રહી છે, ગંદુ પાણી આવી રહ્યું છે?
છેલ્લા છ મહિનાથી અહીંયા પાણીનો તકલીફ છે. કોઈ કોર્પોરેશન વાળા આવતા નથી.
હા.
બધાએ વારંવાર રજૂઆત કરી છે, પણ અહીંયા કોઈ આવતું નથી, એટલે લોકો હેરાન થઈ ગયા છે. પાણી એટલું ગંદુ છે કે ગટરનું સેમ પાણી આવે છે એ અને એ લોકો પીવે છે.
ક્યાં ક્યાં
ये तो बीमार कितने सब बच्चे भी बीमार होते हैं, बड़े भी बीमार होते हैं। ये कब तक पूरा होएगा काम? जहाँ देखो वहाँ खड्डे खोद के रख दे, कोई देखने आता नहीं, खाली खड्डे खोद के चले जाते। ये फिर कब एक्शन लेंगे? कोई मरेगा कि यहाँ कोई पड़ेगा, गाड़ियाँ ले लेके स्लिप करेंगे कि यहाँ बच्चे कितने हैं सोसाइटी में, वो सब खेलते हैं। ये कब निकाल लाएंगे ये पानी का?
કિતને ટાઈમ સે?
छह महीने हो गए,
છ મહિના થયા, છ મહિના
છ મહિના હો ગયા.
कौन निकालेगा ये पानी का?
થયા.
वहां से वहां जाते तो क्या दो दिन लगेंगे, पंद्रह दिन लगेंगे, बीस दिन लगेंगे। आज छह महीने से ये सुनते आ रहे सब, कोई अधिकारी देखने नहीं आता है।
कोई अधिकारी देखने नहीं आया? कोई रजूआतें करी आपने?
बहुत रजूआतें करी, बहुत फोन भी करे सबने, पर कुछ निकाल आता नहीं है। अब सब हमारी तो ये जो ऑब्जेक्शन है कि इसका जल्द से जल्द निकाल लाओ। कब तक यहाँ टैंकर में से पानी भरने का?
દર વખતે એ લોકો આવીને જાય છે અને આને બંધ કરે છે અને કે હવે થઈ જશે, પછી પાછું એ જ ગંદુ પાણી ચાલુ કરીને જતા રહે છે.
સ્થાનિક, અચ્છા, ગંદુ પાણી આવે.
હા, ગંદુ પાણી આવે છે.
सैंपल घड़ी घड़ी ले लेके जाते, सैंपल पर कुछ निकाल नहीं लाते, सैंपल ले जाते खाली, बस ये खड्डा खोद देते ऐसा, ये चले जाते।
દસ દસ એ લોકો પાણી બંધ કરે છે અહીંયા.
જો શું માસી, શું કહેશો પાણીની સમસ્યા લઈ?
અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી સોસાયટીમાં મોટી ઉંમરવાળી સ્ત્રીઓ છે, નાના છોકરાઓવાળી સ્ત્રીઓ છે અને પુરુષો તો સવારે સવારે પોતાના કામ ધંધા પર જતા રહે છે. ટેન્કરનું પાણી આવે ત્યારે નાના બાળકવાળી સ્ત્રીઓ, મોટી ઉંમરવાળી સ્ત્રીઓ કેવી રીતે પાણી ઘરનું પૂરું ભરી શકે એ સમજવાની જરૂરત છે. અને સરકારને અમારા તરફથી નમ્ર વિનંતી છે કે એ લોકો અમારી સોસાયટીનો આ મોટો પ્રોબ્લેમ જલ્દથી જલ્દ સોલ્વ કરે.
મોટામાં મોટો પ્રોબ્લેમ જો પ્રશાસનને સોલ્વ કરવાની ઈચ્છા હોતી તો અત્યારે કદાચ તમારી આ પીવાના પાણીની સમસ્યા તેનું સમાધાન આવી ગયું હોત. આપ જોઈ શકો છો કે આ બોટલમાં પાણી ભરવામાં આવેલું છે કે જેમાં ગટરનું જે ગંદુ પાણી છે તે મિક્સ થઈને આવે છે. આપણે જે પુરુષો છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જે સંબંધિત જે અધિકારી છે તેઓ સાથે પણ ટેલિફોનિક વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે જે પુરુષો છે તેઓથી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે આ વિશે. આપ જોઈ શકો છો ખોદકામ કરવામાં આવેલા ખાડા છે. જી, શું કહેશો આપ? અહીંયા છ મહિનાથી પાણીની સમસ્યા છે, દોઢ મહિનાથી ખોદકામ કરવામાં આવે છે.
આ છ મહિનાથી પાણી ગંદુ આવે છે અને એની માટે કમ્પ્લેન કરી કમ્પ્લેન કરી કોઈ સાંભળતું નહીં અને આ પીવામાં પાણી બીમાર પડશે. અને અહીંયા આગળ આ ખાડો ખોદી દોઢ મહિનો થયો, આજે ખાડો ખોદ્યો છે. ખાડો ખોદાવવા માટે ખાડો ખોદાવવા માટે અહીંયા આગળ જે એન્જિનિયર, જે અધિકારી આવવા જોઈએ કે ભાઈ શું પ્રોબ્લેમ, કોઈ અધિકારી ઝાંકો આવતા નથી. અને આ કામ કરે કોન્ટ્રાક્ટરના માણસો આવે છે, ખાડો ખોદે છે, જતા રહે છે, ખાડો ખોદે જતા રહે છે. આજે દોઢ મહિનાથી આને આજ પરિસ્થિતિ ચાલે, આજે આજે આને આ પરિસ્થિતિ ચાલી છે. આજે પંદર દિવસ પહેલા પેલો છોકરો પડી ગયો તો સારું થયું કે સદનસીબ બચી ગયો. આજ કોઈ પણ બાળક મરી જશે પછી તંત્ર જાગશે, પછી અમારે અહીંયા કામ કરવા આવશે. અધિકારીઓ જે જવાબદારી છે, જે અધિકારીઓને કમ્પ્લેન કરી, કોઈ સાંભળવા તૈયાર નથી. અને આ કાલે આ પાછી આવીને એક નલ લાગી ગયા ઉપર, આ નલ લગાવી નલ લગાવીને શું કરવાનું? સેમ્પલ લેવા માટે રાત પેલી ભેકળ પડી તો નલ તૂટીને અંદર પડી ગયો. અને સવારે અમારે અમે અહીંયાથી સોસાયટીવાળા દોડીને ગયા કે ભાઈ આજે કોક ચાલુ ના કરતા, આ પાણી પાણી થઈ જશે. કોઈ આવ્યું જ નહીં, કોઈ જોવાયું નહીં અમને. શું તો અહીંયા આગળ અમને બહુ તકલીફ છે. અને અમારા ઘરના દરવાજા પાસે અમારા નાના નાના ઘરમાં બાળકો છે, અમારે કેટલા સાચવવાના? અમારે આવવા જવાનો રસ્તો બંધ છે. અમારા આ ઘરના દરવાજાના પાસે દરવાજો છે ખાડો ખોદેલો.
ઘરના દરવાજાની પાસે ખોદકામ કરવામાં આવેલ છે. આપણે મુકેશ કુમાર જે છે તે મુકેશ કુમારને ટેલિફોનિક એટલે કોલ કરીને તેઓથી જાણવાનો પ્રયત્ન કરીશું કે આ સ્થાનિકોની સમસ્યાનું સમાધાન ક્યારે આવશે. મુકેશ કુમારને આપણે હવે ફોન લગાવીએ. પાણી વિભાગના કર્મચારી છે, કદાચ આ તેઓથી આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. હાલ મુકેશ કુમાર જે છે તેઓ વ્યસ્ત આવી રહ્યા છે. આપણે તેઓ સાથે ટેલિફોનિક વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આજે સ્થાનિકો જે સ્થાનિકોની સમસ્યાનું સમાધાન, તેમનું સોલ્યુશન ક્યારે આવશે. આપણી સાથે અન્ય જે મહિલાઓ છે તેઓ સાથે પણ વાત કરીશું કે મહિલાઓ ખાસ કરીને જ્યારે પાણીની સમસ્યા હોય કે અલગ અલગ પ્રકારની એ સમસ્યા હોય ત્યારે મહિલાઓ, જી બેન, શું કહેશો, કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે?
આ તો કેટલા સમયથી આવું પ્રોબ્લેમ છે કે થોડા થોડા દિવસે આવું થાય છે.
કેટલી તકલીફ પડે?
પણ તો
અચ્છા, કેટલી તકલીફ પડે એક મહિલા તરીકે સવારના સમયે આ રીતે પાણી ભરવું પડે બધું કામ છોડીને?
બધું કામ છોડીને બધું જ કામ છોડીને પાણી ભરવું પડે છે અમારે તો.
કેટલા ટાઈમથી છે આ પ્રોબ્લેમ? છ મહિના?
આટલા હા છ મહિનાથી આવું ચાલે છે ને આ ચાર ચાર આ થોડા થોડા દિવસે જ આવું થાય છે. પણ તો હવે કઈ.
અચ્છા, હા, હવે આપણી સાથે મુકેશ કુમાર છે. મુકેશ કુમારને ફોન લગાવીશું. મુકેશ કુમારનું શું કહેવું છે? પણ મુકેશ કુમાર વ્યસ્ત આવી રહ્યા છે. પણ અહીંયા છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા જે છે.
पानी का हम पीने का भी तो वापरने का कि सब इतना गंदा पानी आता है, पानी गाटर का पानी आता है, मिक्स होने आ गया है पानी अब तो।
ક્યાં વાપસ વાપ ફિર સે
बोलो,
તો કોઈ देखने नहीं आता वार्ड में से?
आते चले जाते हैं, ऑप्शन कोई अच्छा नहीं है।
कोई नहीं है, आते ना चले जाते, क्या करे? वो तो कहना छह महीने से हम हैरान हो गए, छह महीने से तो वापरने कहाँ से लाएंगे हम?
પીવાનું પાણી આપણે વેચાતું લાવી શકીએ, પણ વાપરવાનું પાણી કઈથી લાવવાનું?
હા,
એ લોકોના ઘરે
આ લોકો ટેન્કર મોકલે છે એનથી નહીં,
તે ટેન્કર થી પણ પીવાનું વાપરવાનું ઉપરથી તમે
टैंकर भी अब कितना पानी है टैंकर में है?
એક જણું
ત્રીજા માળે ચડે છે.
एक જ વખત आता है टैंकर वाला।
એક જ
हाँ, दिन में एक दिन आता है ना, सब लाइन वालों को एक टैंकर के साथ पानी भरना पड़ता है।
થઈ રહેશે ખરું એક ટેન્કર પાણી બધાને?
कहाँ થઈ રે પાણી તો
आते ही नहीं जल्दी से।
ને બધા બીમાર.
આપણી સાથે અન્ય એક જે પુરુષ છે તેઓ સાથે વાત કરીશું. તમે કેટલી વાર રજૂઆત કરી છે આને લઈને? તમે એવું કહો છો કે મુકેશ કુમારને અમે કોલ કરીએ છીએ, જાણ કરીએ છીએ, એવું કહે છે આજે થઈ જશે, કાલે થઈ જશે, વાયદા પર વાયદા તેઓ બતાવે.
અમને પહેલા એવું કહે છે કે આમિર કોમ્પ્લેક્સ પાસે પ્રોબ્લેમ તમારો ત્યાં છે.
શું છે?
પછી પછી એવું કહે છે બે ત્રણ લગભગ અઠવાડિયા પછી બોલે કે તમારી સોસાયટીમાં પ્રોબ્લેમ છે. હવે સોસાયટીની અંદર જ્યાં ત્યાં ખાડા ખોદી નાખ્યા છે, બરાબર? પછી હવે ખોદીને આવીને જોઈને જતા રહે છે અને ટેન્કર એક જ ટાઈમ આવે છે, એટલે બીજી વાર પાણી આવતું છે નહીં. એટલે બધા જેટલા બી લેડીસો છે હેરાન થઈ ગયા છે. અમે ડાયરેક્ટ માર્કેટ, ખંડેરાવ માર્કેટ જઈને બી કમ્પ્લેન કરીને આવ્યા છે તો કે આમિર કોમ્પ્લેક્સ પાસે જે છે ત્યાં મેન લાઇન એ ખોદીને જોવો, એટલે કોઈ જોવા માટે.
મુકેશ કુમારને કોલ લગાવ્યો છે, આપણે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તેઓનું શું કહેવું છે?
હાલો,
મુકેશભાઈ, હું આદિલ પટેલ વાત કરું છું સ્પાર્ક ટુડે ન્યૂઝમાંથી.
હા બોલો આદિલભાઈ.
આપણે આજે મદીના પાર્ક સોસાયટીમાં પાણીની પ્રોબ્લેમ છે, તેમનું સોલ્યુશન ક્યારે આવશે?
મદીના પાર્કમાં શું છે, ગંદુ પાણી આવતું હતું અને એના માટે શું છે કે બે ત્રણ જગ્યા ઉપર અમે પોઇન્ટિંગ કરીને લાઈન આઇસોલેશન પણ કરી છે હમણાં અને કરેલી છે અધર.
હા મુકેશ, હા હા, અચ્છા
પણ હવે શું છે કે એની અંદર કન્ટિન્યુઅસ પાણી, ગંદુ પાણી એમાં જે અત્યારે કેપ મારેલી છે ને એમાં કન્ટિન્યુઅસ નથી આવતું.
અચ્છા.
એટલે શું છે કે એમાં ચોખ્ખું થઈ જાય છે, ફરી પાછું ગંદુ પાણી આવે છે. એટલે એવું છે, હવે એમાં સ્ટેપ બાય સ્ટેપ એક એક ગલી કરીને છૂટી પાડવાના છે એવું છે.
પણ આમાં કંઈ એવું છે કે ત્રણ ખાડા ખોદવામાં આવેલા છે દોઢ મહિનાથી, કોઈ સોલ્યુશન તમને કોઈ ફોલ્ટ મળી નથી રહ્યો યોગ્ય?
હવે એમાં કેવું છે કે વચ્ચે ફરી પાછું પાણીમાં સુધારો થઈ ગયો હતો, એટલે ફરી પાછું એને કન્ટિન્યુઅસ રાખ્યું, તો ફરી પાછું ગંદુ પાણી આવે તો શું છે કે એને અવારનવાર ઓપન કરવા ના પડે.
અચ્છા,
એટલે ફરી પાછું અત્યારે છેલ્લો ડેડ એન્ડ પર છૂટું પાડ્યું છે. આજે બીજું વચ્ચે બી આજે છૂટું પાડવાના છે ફરી.
હવે અહીંયા ખોદકામ તો કરવામાં આવેલું છે, પણ આજુબાજુ કોઈ વીએમસી વોર્ડ નંબર દસ કે વોર્ડ નંબર અગિયારનો કોઈ બેરિકેડ નથી મારવામાં આવે.
હમ
જો કોઈ બાળક આ ભરેલ પાણીની અંદર ખાડામાં પડી હશે, જવાબદારી તમારી રહેશે?
એ તો કરાવી દઈએ છે એને હમણાં.
ના, એવું નહીં, પાણી આવતા પહેલા પાળ બાંધવાની જરૂર છે. આ તો કોઈ અનિચ્છનીય બનાવ બને પછી જવાબદારી કોની મુકેશભાઈ?
હા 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 ના ના, એ વાત બરોબર છે તમારી, પણ એને કરાઈ એ મારેલા જ હશે ડેન્જર પટ્ટીને એ, પણ કઈ છોકરાઓએ કઈ હે.
નથી મારી. તમને બતાવું, લાઈવ ચાલુ જો સ્પાર્ક ટુડે ન્યૂઝ ખોલો, તમારું લાઈવમાં જ ચાલુ, તમે જુઓ લાઈવમાં તમારે છે કે નહીં પટ્ટી, જોઈ લો તમે એકવાર. એ લોકોએ મારી છે કે નથી મારી?
હા હા, એ આવે જ છે હમણાં, માણસો ત્યાં આગળ જ છે રસ્તામાં, કરાવી દઈએ છે એને.
ઘરની ઘરની મુકેશભાઈ, ઘરની એક્ઝેક્ટ બાજુમાં જ ખોદકામ કરેલું છે.
હા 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 એ ચાર રસ્તા પર ત્યાં છે, કરાવી દઈએ, કહી દઈએ છે એને હમણાં.
ચાર રસ્તા નહીં, અંદર મદીના પાર્ક સોસાયટીની વાત કરું છું.
હો. હા, સોસાયટી સોસાયટીની અંદર જે ચાર રસ્તા પડે છે ને અંદર સોસાયટીમાં ચાર રસ્તા.
હવે એમનું સોલ્યુશન ક્યારે આવશે આ પાણીનું મુકેશભાઈ?
સોલ્યુશન હજી શું છે કે લગભગ એનો એકચ્યુઅલી ડિટેક્ટ થતા અઠવાડિયું લગભગ થશે જ એમ.
એટલે દોઢ મહિનો થયો એટલે બીજો હજુ અડધો મહિનો ગણવાનો.
ના ના, અઠવાડિયાની અંદર એ રસ્તો નીકળી જશે એનો.
એટલે આવું સ્થાનિકો એવું કહે છે કે મુકેશભાઈને અમે ફોન કરીએ છીએ, મુકેશભાઈ કે આજે થશે, કાલે થશે, થઈ જશે, સોલ્યુશન થઈ જશે.
ના, પણ હવે એમાં એવું છે એમાં એવું છે કે સોસાયટીની અંદર પણ આરસીસી રસ્તો છે, રોડ છે આરસીસી, અને બધી લાઈનો આરસીસી ની નીચે છે, એવું છે.
હા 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 હા
એટલે શું છે કે એને આરસીસી તોડવાનો બી થોડો સબ્જેક્ટ છે. એટલે કેવું કે એક એકચ્યુઅલી તમને રેન્જ પકડાય ને તો
તોડી નાખ્યું, આરસીસી તોડી નાખ્યું છે.
હા હા
રેન્જમાં એ પ્રમાણે તોડે તો આ લોકોનો કઈ નહીં તો ખોટો રસ્તો બી તૂટે એવો વિષય છે એમ.
તો આપણે ઓવરઓલ સમાધાન એમનું ક્યારે આવશે સોલ્યુશન? એક ટેન્કરે પાણી એમને થઈ નથી રહેતું, પીવાનું પાણી વેચાતું લાવવું પડે.
ના ના, પાણી તો ટેન્કરે કહેશે એટલે પાણી આપીએ જ છીએ આપણે.
હા,
વધારે જોઈએ તો વધારે પાણી આપીશું એમને, કે એવું નથી પાણી નહીં આપતા.
વધારે જોઈએ. હા, એક ટેન્કર તો ઊભું તો હમણાં લાલ કલરનું.
અને વ્યવસ્થા, હા, એ બીજું બી આવશે જ એમને.
અને જેટલો બને એટલું વહેલામાં વહેલી તકે સોલ્યુશન એવું કરજો ને. આ જે આ ડેન્જર પટ્ટી, હા ને સાહેબ?
ઓકે ઓકે, શ્યોર, એ એ કરાવી દઈએ હો, કરાવી.
અને આ પહેલાં પહેલા પહેલાં પહેલા ખાડાની અંદર પાણી ભરેલું છે, બાળક પડી જાય ને.
હા, એ આવે છે હમણાં માણસો, અત્યારે ત્યાં રસ્તામાં હશે, હમણાં પહોંચી જશે ત્યાં હો.
હા, ઓકે ઓકે, thank you. હા, વહેલામાં વહેલી તકે કરજો, હું તમારો ઇન્ટરવ્યુ લેવા વોર્ડમાં આવીશ પછી.
ઓકે, હા, કરાવી દઈએ. હાજી, ઓકે, સારું, વાંધો નહીં, કરાવી દઈશ.
ઓકે, ચાલો ભાઈ.
હા.
હા, આ હતા મુકેશ કુમાર. તેઓનું કહેવું છે કે અહીંયા આરસીસી રોડ આવેલો છે, એટલે અહીંયા જો વહેલા કામગીરી કરવામાં આવે એટલે રોડ પણ તોડવો પડે, પણ એ તો હવે કોર્પોરેશનનો અને સોસાયટીના જે રહીશો છે તેઓનો પ્રશ્ન છે. પણ પાછલા છ મહિનાથી પીવાના પાણીની સમસ્યા હોય અને દોઢ મહિનાથી અહીંયા ખોદકામ કરવામાં આવ્યું છે, ત્રણ અલગ અલગ ઠેકાણે ખોદકામ કરવામાં આવ્યું છે. અને મુકેશ કુમાર જે છે તે પાણી વિભાગના જે એટલે પાલિકાના જે અધિકારી છે તેઓનું કહેવું છે કે વહેલામાં વહેલી તકે, એટલે કે અઠવાડિયા જેટલો સમય હજુ લાગશે તેઓને આ સોલ્યુશન લાવવા માટે, તેવું તેઓનું કહેવું છે. અને આજુબાજુ બેરિકેડ તો અથવા તો બેરિકેડ અથવા ડેન્જર ઝોનની જે પટ્ટી છે તે મારવામાં નથી આવી.
જ્યારે કોઈ અનિચ્છનીય બનાવ બને છે ત્યારે પાલિકાનું તંત્ર જાગતું હોય છે અને તમામે તમામ અધિકારીઓ હોય કે પછી કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર હોય, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હોય, તમામે તમામ અધિકારીઓ જ્યારે કોઈ અનિચ્છનીય બનાવ બનતા હોય ત્યારે એસી ગાડીમાં તેઓ અહીંયા પહોંચતા હોય છે. પણ પાણી આવતા પહેલાં પાળ બાંધવાની જરૂર આવા જ્યારે ખોદકામો કરવામાં આવતા હોય ત્યાં કરવાની પાલિકાને જરૂર છે. અને સંબંધિત જે કોન્ટ્રાક્ટર જે છે તે કોન્ટ્રાક્ટર, હું હમણાં આજે પાણીનું જ લાવ્યું છે એટલા માટે આપને કહી દઉં કે પત્રકાર પાણીની ટાંકી જે છે ત્યાંથી બસો મીટરના અંતરમાં રોજ એક જે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાય છે અને પાણીનો વાલ લીકેજ થાય છે, ત્યાં યોગ્ય સમાધાન કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં નથી આવતું. એક મહિનાની અંદર ચાર વાર લીકેજ થાય છે અને કરોડો લીટર પાણી જે છે પાણીનો વેડફાટ થાય છે. એટલે જે કોન્ટ્રાક્ટરને કદાચ કામ કરતા ન આવડતું હોય તેના વિરુદ્ધમાં પણ પાલિકા તંત્રે એક્શન લેવાની જરૂર છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.